વીસ માર્ચે ચકલી દિવસ પંચમહાલમાં હાલોલના નવાપુરા વિસ્તારમાં દુકાન ધરાવતા નરેન્દ્ર પટેલને તેમજ તેમની આસપાસ આવેલા ઘરમાં લોકોને ચકલીઓ પ્રત્યે અનોખો લગાવશે છે લગભગ છેલ્લા બે દાયકાથી નરેન્દ્રભાઈ ચકલીઓને માળો બનાવી શકે તેવી અનુકૂળ વ્યવસ્થા કરી રહ્યા છે તેઓની દુકાનમાં આવતા માલસામાનના ખાલી થયેલા પુઠ્ઠાના બોક્સને કાપીને ચકલીઓને માળો બનાવવા માટે ઘર બનાવી મૂકે છે ચકલીઓને અનુકૂળ માહોલ મળતા ત્યાં વર્ષોથી ચકલીઓએ વસવાટ શરૂ કર્યો નરેન્દ્રભાઈનું કહેવું છે કે ચકલીઓને તમારી ઉપર વિશ્વાસ આવશે તો તમને મિત્ર બનાવવામાં ચકલીઓનું આખું ટોળું સહેજ પણ વાર નહીં લગાડે દુકાને ચકલીઓ આવે પછી આ વાળાની અંદર આ માળા લગાયા છે અહીંયા ખાવા માટે બધું નાખ્યું છે અને મસ્ત ગાગો જાનની અંદર ચકલીઓ આખો દિવસ છે જ કે હમણાં તો હવે આ કોઈ ચકલી આઈ જાય છે પણ હવે અમારે તો કેવું કે ચકલીના માળા રાખે એટલે ઓટોમેટિક ઓટોમેટિકલી મેજ આવે છે ચકલીઓ માળો ઉમતા સુખરીનો માળો ઉમટ્યો ચકલી નો ચકલીઓ આવવાનું ચાલુ થઈ ગયું છે એ તો પેલા નથી